તો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો જો આપણે જઈએ છીએ હવે તૈયાર થવા, કેમ કે આપણે જવું છે કામે. આજે રસોડામાં નહીં, પણ આજે જવાનું છે કામે. તો જો આપણે હે ને કામે જઈએ છીએ અને મારા કરતાં વધારે ને આને ઉતાવળ હોય જવાની, હું તો આરામથી ધીરે ધીરે. તો આવી ગઈ છે અમારા જયેશભાઈની દુકાને, બબલા લેવા પડે ને.
ये बड़ी अच्छी बात कही आप।
તો જો આપણી મંજિલ આવી ગઈ છે, આપણે વાડીમાં એન્ટર કરી દીધી છે. જો કેવી ઉતાવળ છે, મારા કરતાં એને વધારે ઉતાવળ હોય. આપણે એ નિરાતનો દરવાજો બંધ કરીને એ પછી આરામથી વીડિયો લેતા લેતા જઈએ, જવું હોય એ જાય. તો જો આપણે આવી ગયા છે આપણો હથિયાર લઈને ખેતરમાં. અને આ બે ત્રણ છે ને બહુ અમારે ઉતાવળ હોય, આપણે તો નિરાતે જ જઈએ પાછળ એ શાંતિથી.
ये बड़ी अच्छी बात कही आप।
તો જો આ મારું કામ છે. ઘણા કહેતા હોય ને કે શું કરો તમે આખો દી વીડિયો ઉતારો જ કે અહીંયા કામે કરો? ના ભાઈ, કામ પણ કરું હો, ખોટી કોમેન્ટ ના મારો, કામ પણ કરું જ છું. એમને મને કાંઈ વીડિયો લેવા નથી ત્યાં બોલાવતા, કામ તો કરવું પડે ને. તો અમારું કામ છે. અને જો દીદી એ કામ કરે, પાર્ટનર છે મારે. તો જો બધા બેસી ગયા છે ને મસ્ત મજાની ચા પીવા, એ પણ તાંબાની કીટલીમાં, આપણે નથી પીતા.
अभी मजा आएगा ना भिड़ो।
તો જો આપણે હે ને ઘરે જવા નીકળી ગયા છે, હાથમાં દાંતરડું ને ઝુમખડાના બી ને લઈને ઓન the way ઘરે. કેમ કે હવે હે ને ઘરની યાદ બહુ આવી, તો આપણે જઈએ છે ઘરે. આપણે હે ને ગામમાં નીકળી ગયા હતા ઘરે જઈ અને થોડુંક કામ હતું એટલે. તો આવીને ડાયરેક્ટ વાસણ સાફ કરી નાખીએ. કંઈ કામ હોય કે ન હોય, વાસણ પહેલાં હોય. અને જો મસ્ત વાસણ સાફ થઈ જાય ને પછી થોડું ઘણું બધું કામ છે. તમારે હોય એટલા વાસણ? અમારે તો ડેઈલી એટલા જ હોય. રાંધો કે ન રાંધો, ખાવ કે ન ખાવ, બાકી વાસણ તો હોય જ. ગમે એ હોય, વાસણ તો સાફ કરવાના જ. જો આપણે હે ને લેતા હતા આપણી ગાડીનું શૂટિંગ.
નવરા બેઠા. તો ગુડ નાઇટ, જય માતાજી, જય હનુમાન દાદા. તો આપણે હે ને આવતાકાલે મિની બ્લોકમાં મળશું, કેમ કે આજે હે ને બહુ થાકી ગયા કામ કરીને, એમાં પાછો ગામમાં ને કામ ને. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for the watching. આભાર તમારો. ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દેજો મારા નવા નવા બ્લોગ જોવા માટે.